હજી સુધી જગતમાં ભાગ્યે જ એવો માણસ હશે કે જેને કોઈને કોઈ પ્રકારની મુશ્કેલી ન પડી હોય. મુશ્કેલીઓ પણ વૈયક્તિક હોય છે અને સામાજિક પણ. કેટલાક લોકો મુશ્કેલીને જીરવી શકે છે અને કેટલાક લોકો તણખલા જેવી મુશ્કેલીને પણ પહાડ જેવી ગણે છે. બધો આધાર તમારા પોતાના વ્યક્તિત્વ પર હોય છે. માણસ પાસે મુશ્કેલીનો મુકાબલો કરવાની ધીરજ અને તાકાત જોઈએ. અડીખમ ઊભા રહેવાની તાકાત હોવી જોઈએ. માથું ઊંચકવાની તૈયારી હોવી જોઈએ. વાત વાતમાં ભાંગી પડે એ માણસ મુશ્કેલીમાં બીજી મુશ્કેલી ઊભી કરે છે. કેટલીક મુશ્કેલીઓ નિયતિના પ્રહાર રૂપે આવે છે. દાખલા તરીકે કોઈ પ્રિય વ્યક્તિનું મૃત્યુ થાય તો એના જેવી આપત્તિ કોઈ પણ નથી હોતી. આવી આપત્તિમાં આશ્વાસનના શબ્દો ક્યારેય ખપમાં નથી આવતા. આવી પરિસ્થિતિમાં માણસે પોતે જ પોતાના આંસુના અખાતને ઓળંગવો રહ્યો. આવી જ મુશ્કેલીઓ પૂર કે દુકાળ કે ધરતીકંપને ગણી શકાય. મુશ્કેલીમાં પડેલા માણસની પડખે રહેવું એ જ સ્વજનનો ધર્મ છે. વૈષ્ણવજનની કવિતામાં એ પંક્તિ આવે છે, જે પીડ પરાઈ જાણે રે. કોઈકની પીડા જાણવી, એને દૂર કરવા મદદ કરવી, પ્રયત્ન કરવો, એમાં જ આપણા સંસ્કાર પ્રગટ થઈ શકે. આમાં આંખ આડા કાન ન કરાય કે કાન આડી આંખ ન કરાય. જે માણસ જગતને સાવકી કે ત્રાસી આંખે જોતો હોય એ પોતાની પડખે રહે છે. કોઈ માણસ ભારે ભીડમાં હોય અને તમે હૃદયથી માત્ર એટલું જ કહો કે તું ચિંતા ન કર, હું તારી સાથે છું જ ને, તો આવા શબ્દો જ્વાળામુખી પર બેઠેલાને ચંદનના લેપની શાતા આપી શકે. કોઈના કાંટાળા પંથમાં કાંટાઓને દૂર કરીને ફૂલને પાથરવાનો પ્રયત્ન કરવો એ ઉત્તમ માનવ ધર્મ છે અને માણસાઈથી મોટો કોઈ ધર્મ નથી. આપણે જ્યારે મુશ્કેલીમાં પડીએ ત્યારે માત્ર એટલો જ વિચાર કરીએ તો પણ આપણી યાતના કંઈક ઓછી થાય. ઘણા લોકો વાત વાતમાં કહે છે કે અમારે માથે તો દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, અમારે માથે આખું આકાશ તૂટી પડ્યું છે. પણ એક ક્ષણ વિચાર કરો કે આવું દુઃખ જગતમાં અન્ય કોઈને નહીં પડ્યું હોય? હજારો માણસો પર વિપત્તિના વાવાઝોડા ઝીકાતા હોય છે. આ બધામાં તમે જ એકલા નથી કે દુઃખ પણ તમને એકલાને જ પડ્યું હોય. દુઃખમાં દબાઈ કે દટાઈ ન જવાય. દુઃખની વચ્ચે સુખ શોધી શકે અને પછી શાંતિ પામી શકે એના જેવો પુરુષાર્થ કોઈ નથી.
ઓરેલિયસ તો ત્યાં સુધી કહે છે કે પ્રકૃતિ માણસ સહન ન કરી શકે એવું ને એટલું દુઃખ નથી આપતી. પહેલી વાર દુઃખ પડે છે ત્યારે આપણે અકળાઈએ છીએ, પણ સુખથી ટેવાયેલા માણસે દુઃખથી પણ ટેવાવું જોઈએ. આપણા પર જ્યારે દુઃખ પડે છે ત્યારે ઈશ્વરે આપેલા અઢળક આશીર્વાદને આપણે એક જ ક્ષણમાં ભૂલી જઈએ છીએ. પણ ઈશ્વરે આપેલા આશીર્વાદની વચ્ચે દુઃખ તો ઘણીવાર એક બિંદુ જેવું હોય છે. દુઃખમાં આંસુ જરૂર આવે, એની ટીકા નથી કરવાની, પણ જે લોકો સતત દુઃખના ગાણા ગાતા હોય છે, રોતલવેળા કરતા હોય છે, એ લોકોને દુઃખની એનલાજ છબી જ દેખાય છે. કોઈ પણ દિવસ એવો નથી ઉગતો કે જેની રાત પડતી નથી, અને કોઈ પણ રાત એવી નથી કે જેની સવાર ન પડતી હોય. આપણે વિચાર કરીએ કે જીવનમાં સહેજ સરખું પણ દુઃખ ન હોય તો જીવન કેટલું સપાટ અને ચપ્પટ થઈ જતે. દુઃખને કારણે ચહેરા પર પડેલી થોડી કરચલીઓ માણસના ચહેરાને ગૌરવ આપે છે. દુઃખને પૂરેપૂરું જાણીએ છીએ ત્યારે તો સુખનું અને જીવનનું મૂલ્ય સમજાય છે. કોઈક રશિયન કહેવત વાંચેલી એ યાદ આવે છે, જીવવું એ ખેતર ઓળંગવા જેટલી સહેલી વાત નથી. યાતનામાંથી જ કરુણા પ્રગટે છે, યાતનામાંથી જ શાણપણ પ્રગટે છે. પાનખર ન હોત તો વસંતનું કોઈ મૂલ્ય ન હોત. જીવનની મોટામાં મોટી કળા આંસુને સ્મિતથી લૂછવામાં રહેલી હોય છે. આપણે જન્મ્યા ત્યારે માતાને દુઃખ પડ્યું, પણ આ દુઃખને અંતે માતાને સુખનો અનુભવ થયો. જન્મ પછી માણસ માત્ર પર જે દુઃખ પડે છે એમાંથી જ એનો પુનર્જન્મ થાય છે. જીવન અને જગત પ્રત્યેની એની દ્રષ્ટિ બદલાઈ જાય છે.